નમસ્કાર દર્શક મિત્રો, હું છું શ્યામલ મહેતા, આપ જોઈ રહ્યા છો BAAJ NAJAR. મિત્રો, આપણે ત્યાં અપરાધો રોકવા, ગુનાઓ રોકવા માટે અનેક કાયદાઓ બનેલા છે, પરંતુ તે કાયદાઓના પાલનમાં વિસંગતતા જોવા મળે છે. વગદાર લોકો અને સામાન્ય નાગરિકો વચ્ચે કાયદાના અમલ બાબતે પરિભાષા અલગ હોય તેવું આપણને જોવા મળે છે. આવા અનેક કિસ્સા છે, અનેક કાયદાઓ છે જે સામાન્ય લોકોને તો લાગુ પડે છે, પરંતુ રાજકીય, આર્થિક કે સામાજિક વગ ધરાવતા લોકોને તે કાયદાઓ સ્પર્શ સુદ્ધા કરતા નથી. આવો જ એક કાયદો છે લેન્ડ ગ્રેબિંગનો કાયદો. ગુજરાત સરકારનો પરિપત્ર છે. લેન્ડ ગ્રેબિંગ, જ્યાં કોઈ સરકારી જમીન પર દબાણ થયું હોય ત્યાં ખૂબ કડક હાથે પગલાં લેવાની વાત છે. પરંતુ ગુજરાતમાં અનેક જગ્યાએ એવું જોવા મળે છે કે જ્યાં નાના લારી ગલ્લાઓ, ફૂટપાથ પર બેસેલા ફેરિયાઓ, કોઈના દુકાનના છાપરાઓ તો તોડી નાખવામાં આવે છે, પરંતુ આ વગદાર અને ચમરબંધી ગણાતા લોકોને કોઈ હાથ અડાડવાની હિંમત કરતું નથી. આ લેન્ડ ગ્રેબિંગનો કાયદો તેમના માટે માત્ર પેપર ટાઇગર પુરવાર થાય છે. સામાન્ય લોકોને તે અસર કરતા જરૂર છે, અને આપણે એમ નથી કહેતા કે કોઈ પણને આ કાયદાની અસર ન થવી જોઈએ, દરેકને સમાન અસર થઈ થવી જોઈએ તેવી આપણી વાત છે. કોઈ પણ વ્યક્તિ ફૂટપાથ પર દબાણ કરે કે સરકારી જમીન પર દબાણ કરે કે ગૌચર પર દબાણ કરે કે રસ્તાઓ પર દબાણ કરે તો તેમના સામે સમાન દ્રષ્ટિએ કામ કરવું જોઈએ. પરંતુ તંત્ર સામાન્ય નાગરિકો પર પોતાનો દંડો ઉગામે છે, બુલડોઝર લઈને આવી પહોંચે છે, જ્યારે વગદાર લોકોને તેઓ સલામ ભરતા જોવા મળે છે. આજે કે આપણે એવો દાખલો જોઈએ, અમરેલીની અંદર છેલ્લા સાત વર્ષથી હાઉસિંગ સોસાયટી ને સિવિલને જોડતો એક રસ્તો છે, તેના પર એક દબાણની વાત છે. આ દબાણ બાબતે હાઉસિંગ સોસાયટીના હાઉસિંગ બોર્ડ સોસાયટીના રહીશોએ સાત વર્ષ પહેલાં રજૂઆતો કરેલી અને અત્યાર સુધી કરતા રહે છે. દરેક સ્તરે, અધિકારી સ્તરે, પદાધિકારી સ્તરે, દરેક સ્તરે તેમણે રજૂઆતો કરી છે. આ રજૂઆતોના પરિણામ સ્વરૂપ જે તે સમયે ત્રણ અધિકારીઓની ટીમ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી, એક રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો, એ રિપોર્ટ તત્કાલીન કલેક્ટરને આપવામાં આવ્યો અને એ કલેક્ટર દ્વારા અમરેલી નગરપાલિકાને સાત વર્ષ પહેલાં એવો આદેશ કરવામાં આવ્યો કે આ જે રસ્તા પરનું દબાણ છે તે દૂર કરવામાં આવે. રિપોર્ટમાં એવું કહેવાયું હતું કે દબાણ થયેલું છે, એ સરકારી અધિકારીઓનો રિપોર્ટ હતો, ત્રણ અધિકારીઓને, એમાં મેડિકલ ઓફિસર પણ આવી જાય સિવિલના. હવે આ વાતને આજે સાત વર્ષ થયા છે, હજુ પણ સ્થાનિકો, નાગરિકો આ રસ્તો ખોલાવવા માટે રજૂઆત કરી રહ્યા છે. દરેક સ્તરે રજૂઆત કરે. પાછલા દિવસોમાં દિવાળી પહેલા નગરપાલિકાને રજૂઆત કરી તો અમરેલી નગરપાલિકા દ્વારા એવું કહેવાયું કે નગરપાલિકા કચેરીનું વારંવાર સ્થળાંતર થયું હોવાથી આનું રેકર્ડ ગુમ છે. એટલે તેમણે અરજદારને એમ કહ્યું કે તમે જો કંઈ પુરાવા આપો તો અમે કાર્યવાહી કરવા વિશે વિચારીએ. પછી આ બાબત આગળ વધી. હવે દિવાળી પછી મુખ્યમંત્રીનો સ્વાગત કાર્યક્રમ થાય, તેમાં અરજદારે અરજી કરી તો જે કલેક્ટર તંત્રએ આ દબાણ હટાવવાનો સાત વર્ષ પહેલા આદેશ આપ્યો હતો તે જ કલેક્ટર તંત્ર હવે એમ કહીને હાથ ખંખેરી રહ્યું છે કે આ સમગ્ર ઘટના, આ સમગ્ર બાબત તપાસનો વિષય છે. તો અત્યાર સુધી શું કર્યું? જે પહેલા ત્રણ અધિકારીઓએ કરી હતી તપાસ નહોતી તો શું હતું? અને જે તત્કાલીન કલેક્ટરે જે આદેશ કર્યો તપાસના અંતે આ દબાણ હટાવવાનો, તો તે શું હતો? તે ગેરકાયદેસર આદેશ હતો? નગરપાલિકાએ પણ આ બાબતે જે નોટિસ આપી સામા પક્ષને, તે શું હતું? તેમણે કયા આધારે નોટિસ આપી? કઈ તપાસને આધારે નોટિસ આપી? ખરેખર તો આ બાબતનો ઢાક પીછોડો કોણ કરી રહ્યું છે, આ ઘટનાને છાવરી કોણ રહ્યું છે તે તપાસનો વિષય છે. સાત સાત વર્ષથી એક આખી સોસાયટીના લોકો લડી રહ્યા છે અને હવે સાત વર્ષે આ આ તંત્રને એવું જ્ઞાન થાય છે કે આ બાબત તો મુખ્યમંત્રીના સ્વાગતમાં લેવાની નથી, કારણ કે એ તપાસનો વિષય છે. એ પહેલા સાત વર્ષનો પત્ર વ્યવહાર જોવો તો હકારાત્મક પ્રતિસાદ, હકારાત્મક બાબતો એવા બધા પત્રો તંત્ર તરફથી અરજદારોને મળેલા છે. એટલે આપણે આ વાત પ્રસિદ્ધ કરી, આ સમાચાર આપણે પ્રસિદ્ધ કર્યા. આ એક બાબત હતી, આપણે ઉદાહરણ તરીકે લીધી. તો તેના પ્રત્યુત્તરમાં આપણી પાસે એવી અનેક બાબતો આવી કે અમે પણ આવી રજૂઆત કરી છે અને એ રજૂઆતમાં અમને પણ આમ જ કહી દેવામાં આવે છે કે હકારાત્મક નિરાકરણ કરેલું છે. શું કર્યું? કેવી રીતે હકારાત્મક નિરાકરણ કર્યું? અરજદારને ખબર નથી, જેમની સામે ફરિયાદ થઈ છે તેમને ખબર નથી, દબાણ યથાવત છે, તો હકારાત્મક નિરાકરણ કેવી રીતે થયું? એટલે કહેવાની વાત એ છે કે લેન્ડ ગ્રેબિંગનો કાયદો છે, પરંતુ જે મોટા માણસો છે, જે વગદાર માણસો છે, જે આર્થિક રીતે સદ્ધર માણસો છે, જે રાજકીય બેકિંગવાળા માણસો, પીઠબળવાળા માણસો છે, જે સામાજિક રીતે પોતાનો મોટો માસ ભેગો કરી શકે તેવા માણસો છે, તેમના માટે આ કાયદો અસર કરતા નથી. જ્યારે સામાન્ય માણસો હોય, નાના માણસો હોય, તેમને એક નોટિસ આપી અને બીજે દિવસે બુલડોઝર આવી જાય છે. આપણે કોઈ પણ દબાણકર્તાનો બચાવ કરતા નથી, પરંતુ મોટા મગરમચ્છને પકડવામાં તંત્ર લાજ કાઢે છે તે આ ઘટના પરથી સાબિત થાય છે. કોણ છાવરે છે આમને, એ તપાસ તો કરો. સાત સાત વર્ષથી દરેક સ્તરે રજૂઆત થઈ, કોઈ પણ રાજકીય પાર્ટીનો નેતા આ બાબતે મગનું નામ મરી પાડવા તૈયાર નથી, ખુલીને સામે આવવા તૈયાર નથી. શું કામ? તે રસ્તા પર કોનું દબાણ છે? એવી રીતે કઈ હસ્તી, એવું તો કોણ છે કે જેના પાછળ ભાજપ, કોંગ્રેસ, આપ દરેકના નેતાઓ ચૂપચાપ બેઠા છે? એક સાત વર્ષ પહેલાના કલેક્ટરના આદેશનું ઉલ્લંઘન સતત થઈ રહ્યું છે. ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટનો આદેશ છે સાત વર્ષ પહેલા કે અહીંયા દબાણ હટાવો, હજુ સુધી નગરપાલિકા ત્યાં જોવા પણ ગઈ નથી અને હવે કહે છે કે આ તપાસનો વિષય છે. તો અત્યારે સાત વર્ષ સુધી તમે કઈ તપાસ કરી? હકીકતમાં તો તપાસનો વિષય એ છે કે આ વાતને દબાવી કોણ રહ્યું છે? તમે એવી રીતે કઈ શેહ શરમમાં છો, એવી કેવી લાજ કાઢો છો કે તમે એક દબાણ હટાવો? જો દબાણ નથી, જો ખરેખર ત્યાં દબાણ નથી અને એ કાયદેસર છે, તો એ વાતની એક જાહેરાત કરી દેવી જોઈએ કે ના, આ યાર કોઈ દબાણ નથી, તપાસનો વિષય છે, રેકર્ડ ખોવાઈ ગયું છે. આવા બધા બહાના બતાવી અને તમને મત આપનાર નાગરિકોનો તમે દ્રોહ કરી રહ્યા છો. તમે જે નોકરીનો પગાર લ્યો છો તે તે નોકરી સાથે તમે દ્રોહ કરી રહ્યા છો. એટલે આ લેન્ડ ગ્રેબિંગનો કાયદો ગુજરાતમાં કોઈ ચમરબંધીને છોડવામાં નથી આવતા, પરંતુ એ ચમરબંધી કયા પ્રકારના છે તેની વ્યાખ્યા આપણને ખ્યાલ નથી. ખરેખર તે પછી અનેક બાબતો આપણી પાસે આવી કે અમે પણ આ બાબતની એક સરકારી જમીન પર દબાણની અરજી કરી છે, અમે પણ આવી રીતના વાત કરી છે, તો હવે શું કરવું? તો હવે કોર્ટ સિવાય કોઈ રસ્તો રહેતો નથી. અને લોકો ડરી એટલા માટે રહ્યા છે કે કોર્ટની પ્રોસેસ ખૂબ લાંબી હોય છે અને કોર્ટમાં કામ તો આ જ તંત્ર પાસે લેવાનું હોય છે, ત્યાં પણ તેઓ લપમાં વાત નાખી દે છે. એટલા માટે આપણે એવું કહી શકીએ કે આ લેન્ડ ગ્રેબિંગનો કાયદો વાસ્તવમાં પેપર ટાઇગર જેવો છે. જે વાતો થઈ રહી છે, જે ભાષણો થઈ રહ્યા છે તે અલગ વસ્તુ છે અને જે વાસ્તવમાં છે કે ખરેખર જે ચમરબંધી છે તેમની સામે કોઈ કાર્યવાહી થઈ થઈ થતી નથી. એટલે ખરેખર સરકારની જો દાનત સારી હોય તો તેમણે આ કાર્યવાહી કરવાની જરૂર છે. બાકી કોઈ તાઇફા કરે કે કોઈ મેળા કરે કશું ભેગું થવાનું નથી અને લોકોની અંદર તમારો વિશ્વાસ કંઈ સંપાદિત થવાનો નથી, તે વાત હકીકત છે. જય હિન્દ, જય ભારત.